નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ, એટલે કે આપણી ચેનલ ઉપર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી છે જેના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલ છે જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો પ્રથમ ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છ નીચે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગણિત વિષયના ચાલો યાદ કરીએના પેજ નંબર છવ્વીસ પરનું સંપૂર્ણ સોલ્યુશન. તો જોઈએ આપણે તેમાં મહાવરો જોઈએ તેનો નંબર એક. એક શાળાના એક વર્ગની હાજરી નીચેના આલેખમાં દર્શાવેલ છે, તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. અહીં આલેખ પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ નંબર એક, સૌથી વધારે હાજરી કયા દિવસે છે? તો કે બુધવારે. નંબર બે, કયા દિવસે સૌથી ઓછી હાજરી છે? શુક્રવાર. નંબર ત્રણ, કયા કયા દિવસે સરખી હાજરી છે? સોમવાર અને ગુરુવાર. નંબર ચાર, ગુરુવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? વીસ. નંબર પાંચ, શનિવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? તો પચીસ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠ નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને. ત્યાર પછી નંબર બે જોઈએ, નીચે આપેલા આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખો. તો અહીં આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. જોઈએ તેમાં નંબર એક, સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે? તો રામ. નંબર બે, સૌથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? તો અક્ષય. નંબર ત્રણ, કયા બે વિદ્યાર્થીના સરખા ગુણ છે? રિયા અને જીલ. નંબર ચાર, જય અને અક્ષયના ગુણ વચ્ચે કેટલો તફાવત છે? તો પાંત્રીસ ઓછા ત્રીસ એટલે કે પાંચ ગુણનો. નંબર પાંચ, અક્ષય કરતાં વધારે ગુણ કોને કોને મળ્યા છે? તો જય, રામ, રિયા અને જીલ. નંબર છ, રિયા કરતાં ઓછા ગુણ કોને કોને મળ્યા છે? તો અક્ષય અને જય. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.